પાંથાવાડા ખાતે RSS શતાબ્દી મહોત્સવનો કાર્યક્રમ ઉજવાયો. દાંતીવાડાના પાંથાવાડા તિરુપતિ બાલાજી હાઈસ્કૂલ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી મહોત્સવનો કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લા સહિતના તાલુકા અધિકારી, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં રવિધામના ગાદીપતિ શ્રી 1008 પૂજ્ય સત્યાનંદજીના હસ્તે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સંઘના વિભિન્ન આયોજન વિષયો અને ગૃહ સંપર્ક, યુવા સંમેલન જેવી પ્રવૃત્તિઓની માહિતી આપવામાં આવી હતી. પાંથાવાડા ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવ ઉજવાયો.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાંથાવાડા તાલુકામાં આજે વિજયાદશમી ઉત્સવ નિમિત્તે સંઘ શતાબ્દી વર્ષની જે ઉજવણી કરી છે, એમાં સંઘને 100 વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે પાંથાવાડા તાલુકો સંઘની દ્રષ્ટિએ એમાં 7 મંડળ, 50 ગામ, આજે 700 જેટલા સ્વયંસેવકોનું પંચીકરણ થયું. આમાંથી 400થી વધુ પણ સ્વયંસેવકો ગણવેશ સાથે ઉપસ્થિત રહ્યા અને આજુબાજુના જે 50 50 ગામમાંથી બધા જે ભાઈઓ, વડીલો, અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત થયા. આજે સમાજને જે આજના સમયમાં જે પંચ પરિવર્તનના જે સ્વદેશી હોય, સમરસતા હોય, નાગરિક કર્તવ્ય હોય, તો આ બધા જે અહીંયા આજના વક્તા વિભાગ કાર્યવાહ શ્રી દશરથભાઈ ઠક્કર દ્વારા જે સંઘને જાણવા માટે સંઘ વિશે વિસ્તૃત પરિચય આપ્યો, એમની સાથે અતિથિ તરીકે વિશેષ પરમ પૂજ્ય સંત શ્રી સત્યાનંદજી બાપજીએ કે આજના જે પ્રાચીન જે સંસ્કૃતિ છે આપણે એ સંસ્કૃતિ વિશે ફરીથી યાદગાર કરવા માટે એમણે પણ વિશેષ માર્ગદર્શન કર્યું. આ સમાજને ફરીથી આ ભારતને વિશ્વગુરુ તરફ લઈ જવા માટે સંઘ જે કાર્ય કરી રહ્યો છે એ દિશામાં સંઘમાં બધા જોડાય સમાજ અને બધા એક સાથે મળી અને આ જે કાર્ય છે એ કાર્ય કરે. અને આજે આ તિરુપતિ બાલાજી જે હાઈસ્કૂલ છે પાંથાવાડા, એમાં કાર્યક્રમની એક ભવ્ય વિજયાદશમી ઉત્સવ પાંથાવાડા તાલુકા દ્વારા થયો. જય હિન્દ, જય ભારત.